હલો ફોરજી હો ભાઈ.
આ મયુરભાઈને ફોન કર્યો તો એ વાહન છે.
હા.
હાલો સહદેવ આપું કાંઈ નહીં. છ રૂપિયા
હાલો હાલો ફોરજી કપા હે.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ સોળ ને છવ્વીસ માં જવા દો ભાઈ એમ ને એમાં.
સોળસો ને છવ્વીસ રૂપિયા, એક હજાર છસો ને છવ્વીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, સુપર ક્વોલિટી કપાસ છે, એક હજાર છસો છવ્વીસ રૂપિયા. મિત્રો, તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ વાર શુક્રવારના ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ઊંચા નીચા ભાવો વાત કરીએ તો આજે જોઈ શકો છો બે પાલની આવક ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી છે અને ભારીમાં ત્રીસથી ચાલીસ ભારી જેવી આવક જોવા મળી રહી છે. ખૂબ જ આજે ઓછી આવક જોવા મળી છે. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો.
છવ્વીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા લખો રામા માલો પંદર એકત્રીસ.
ગઈકાલની વાત કરીએ તો નવસો એકતાલીસ રૂપિયાથી લઈને સોળસો ને છત્રીસ રૂપિયાનું બજાર હતું. પંદરસો ને એકત્રીસ રૂપિયા, એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. મીડિયમ ક્વોલિટી કપાસ છે, પંદરસો એકત્રીસ રૂપિયા. જોઈ શકો છો વકલ એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયા.
ફેરવી તોડાઈ રહ્યું લઈ રામા વાલ નવ એકત્રીસ એના સાત એકત્રીસ આય
હા, એક મિલિયન ફેસબુક કે યુટ્યુબ.
નવ એકત્રીસ લખી દે રામા. એક ભરી એક ભાઈ હું જાવ ને નવ એકત્રીસ માં રામા.
રાજભાઈ નવ એકત્રીસ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના ઊંચા નીચા ભાવો, જ્યાં બે પાલની આવક હતી. સોળસો ને ત્રીસ રૂપિયા આસપાસનું બજાર ઊંચામાં આજે બોલાયું છે.